ગુજરાતી લોકોને તો માવા વગર ના જ ચાલે, ફાંકી વગર ના જ ચાલે. પરંતુ હા મિત્રો, અત્યારે ઘણા બધા પુરુષો, ઘણા બધા યુવાનોને આજે માવા અને જે ફાંકીનું જે વ્યસન રહેલું છે કે જેનાથી તેમને ઘણી બધી આડઅસરો જોવા મળતી હોય છે. ઘણી બધી આડઅસરો ભવિષ્યમાં જોવા મળતી હોય છે, લાંબા ટાઈમે જોવા મળતી હોય છે અને સાથે ઘણી બધી આડઅસરો વર્તમાન સમયમાં તેમને જોવા મળતી જ હોય છે. પરંતુ તેમાંની એક મુખ્ય વસ્તુ તો એ છે કે આ સમયમાં ઘણા બધા યુવાનો, ઘણા બધા પુરુષો આ સમસ્યાથી તે વારે વારે અવારનવાર હેરાન થતા હોય છે કે જેમાં કે ફાંકી ખાવાને કારણે, માવો ખાવાને કારણે મોઢું પેક થઈ જવું, મોઢું બંધ થઈ જવું, જડબું બરાબર ખુલતું ના હોય, બસ આ જ સમસ્યા તેમને વારે વારે હેરાન કરતી હોય છે. સાથે સાથે તે બરાબર જમી પણ નથી શકતા હોતા. મિત્રો, આ જે મોઢું ખુલવું એટલે કે જે જડબું ખોલવા માટે આપણે શું કરવું જોઈએ? તો હા મિત્રો, તેના માટે આપણે કોઈ પણ જાતની દવા કે એવું આપણે નથી લેવું. તે માત્ર ને માત્ર ઘર બેઠા જ એવી 3 એક્સરસાઇઝ કે જે તમે એક મહિનો કન્ટિન્યુ કરશો તો તેનાથી તમને ઘણી બધી રાહત તમને તેમાં જોવા મળે છે. તો કેમ છો મિત્રો, મજામાં? હું ડોક્ટર રાજન આજે આપની પાસે નવી નકોર મસ્ત માહિતી લઈને આવી ગયો છું. તો મિત્રો, આ વિડીયો જરૂરથી તમે અંત સુધી જોજો અને સાથે હા મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હો તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલશો. તો આપણે વાત કરીએ સૌથી પહેલા નંબરની એક્સરસાઇઝ કે જેમાં તમારે એક ફુગો લેવાનો છે અને મિત્રો આ જે બલૂન છે, જે ફુગો છે એ તમારે દિવસમાં 2 ટાઈમ તમારે ફૂલાવાનો છે. એટલે કે મિત્રો તે તમારે આવી રીતે ફૂલાવાનો છે. હા મિત્રો, આજે આપણે ફુગો ફૂલાવ્યો કે જેનાથી આપણા જે જડબાના જે બંને જડબાના જે આજુબાજુના જે સ્નાયુ છે, આ જે સ્નાયુ રહેલા છે, એ જે સ્નાયુ છે તે એકદમ જે જકડાઈ ગયેલા સ્નાયુ છે તે એકદમ તે રિલેક્સ થઈ જશે. એટલે કે જે જકડાઈ ગયેલા જે જડબામાં જે જકડાઈ ગયેલા જે સ્નાયુ છે કે જેમાં જે બ્લડ ફ્લો છે તે એકદમ ખૂબ જ સારી રીતે થવા લાગે છે અને જેને કારણે તમને ધીમે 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 કરીને તે જે જડબું છે તે રિલેક્સ થઈ જશે અને ધીમે ધીમે તમે કરીને તે જડબું ખુલવા લાગશે. સાથે સાથે બીજા નંબરની એક્સરસાઇઝ એ છે કે તમારે ધારો કે એક આંગળી મોઢું ખુલતું હોય તો તમારે અઠવાડિયા સુધી દિવસમાં 5 મિનિટ એ તમારે એક્સરસાઇઝ કરવાની છે કે જેમાં તમારે આવી રીતે કન્ટિન્યુ 5 મિનિટ તમારે સવારે અને 5 મિનિટ સાંજે એમ તમારે એક્સરસાઇઝ કરવાની છે. હા મિત્રો, એક આંગળી શરૂઆતમાં એક અઠવાડિયું જશે, બાદમાં ત્યારબાદ તમારે 2 આંગળી આવી રીતે રાખવાની છે, ત્યારબાદ તમારે 3 આંગળી રાખવાની છે, ત્યારબાદ 4 આંગળી અને મિત્રો આવી રીતે 4 આંગળી રાખીને કન્ટિન્યુ તમારે 5 મિનિટ સુધી સતત એ જ પોઝિશનમાં રહેવાનું છે. અને ત્યારબાદ આજે મેં આજે એક્સરસાઇઝ જે તમને જણાવી તે તમારે કન્ટિન્યુ 5 મિનિટ અને દિવસમાં 2 ટાઈમ તમારે એક્સરસાઇઝ કરવાની છે કે જેથી કરીને જે તમારા જે જડબાની નીચેના જે સ્નાયુ છે તે જે સ્નાયુ છે તેમાં તે એકદમ તમને રિલેક્સ મળશે અને સાથે સાથે તેમાં બ્લડ ફ્લો વધવાને કારણે તમને તમને આંશિક રીતે તમને ઘણી બધી રાહત મળી જાય છે અને જેથી કરીને તમે વ્યવસ્થિત ખોરાક પણ તમે જમી શકો છો અને તમારું ધીમે ધીમે કરીને તમારું મોઢું ખુલવા લાગે છે, જડબું ઇઝીલી તમારું રિલેક્સ થઈ જતું હોય છે.
સાથે સાથે મિત્રો.
સારો ત્રીજા નંબરની એક્સરસાઇઝ એ કઈ છે? તો હા મિત્રો, તેમાં તમારે એક તલનું તેલ લેવાનું છે. એટલે કે મિત્રો, જે તલનું તેલ છે તે આંશિક રીતે થોડું જ હળવું ગરમ કરવાનું છે અને એ જે નવસેકું જે તેલ છે તે તેલના 4 થી 5 ટીપા લઈને તેમને હથેળી ઉપર લઈને તેમને સામાન્ય રીતે ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ બંને જડબાની આજુબાજુ તે તમારે હળવા હાથે મસાજ કરવાનો છે. ક્લોકવાઇઝ 5 મિનિટ અને એવી જ રીતે એન્ટી ક્લોકવાઇઝ 5 મિનિટ તમારે બંને જડબા ઉપર તે તમારે હળવા હાથે મસાજ કરવાનો છે, કે જેથી કરીને જે જકડાયેલા જે સ્નાયુ છે તે તમારે જે ગાલના પણ સ્નાયુ અને જડબાના પણ સ્નાયુ એકદમ રિલેક્સ થઈ જશે અને જેથી કરીને જે તમારું જે લાંબા સમય સુધી જે જકડાયેલું મોઢું છે, લાંબા સમય સુધી જે તમારા સ્ટીફ થઈ ગયેલા જે મોઢાના મસલ છે તે પણ એકદમ રિલેક્સ થઈ જશે અને તેને કારણે તેમાં બ્લડ ફ્લો પણ એકદમ ઇઝીલી સારો એવો વહેતો થઈ જાય છે કે જે મોઢું ન ખુલવાની જે સમસ્યા છે તેમાં પણ તમને ઘણી બધી આંશિક રીતે તમને રાહત મળી જતી હોય છે. તો મિત્રો, આજે મેં તમને એક્સરસાઇઝ જણાવી તે તમારે માત્ર 10-15 દિવસ જ નથી કરવાની, તે તમારે કન્ટિન્યુ 1 થી 2 મહિના જે કસરત કરવાની છે કે જેથી કરીને આજે લાંબે ધીમે કરીને તે ખુલવા લાગે છે. અને હા મિત્રો, સૌથી પહેલા તો મારી એક તમને બે હાથ જોડીને વિનંતી છે કે મિત્રો, આજે આપણે જે ફાંકી ખાઈએ છીએ, માવા ખાઈએ છીએ, તે આપણે આપણા સ્વાસ્થ્યને તો જરૂરથી નુકસાન પહોંચાડે છે, સાથે સાથે આપણા પરિવાર માટે પણ તે એક જોખમ જ છે. તો હા મિત્રો, મારી તમને બે હાથ જોડીને વિનંતી છે કે જરૂરથી આજે ને આજે આપણે શક્ય હોય ત્યાં સુધી ધીમે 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 કરીને માવા ફાંકી બંધ કરી દઈએ અને સાથે આર્થિક રીતે પણ તે આપણે નુકસાન તો થતું જ હોય છે, બસ તેને જ કારણે તે આપણા પરિવારને પણ તે નુકસાન પહોંચાડે જ છે અને સાથે મિત્રો લાંબા ટાઈમ સુધી આપણા સ્વાસ્થ્ય માટે પણ તે નુકસાનકારક જ છે. તો મિત્રો, આજે મેં તમને સૂચનો જણાવ્યા તો જરૂરથી તમે તે રોજબરોજના જીવનમાં પાલન કરો. અને હા મિત્રો, આ જે સૂચનો છે, આ જે વિડીયો છે તે તમે જરૂરથી દરેક ગ્રુપમાં શેર કરો, જેથી કરીને અત્યારના યુવાનો, અત્યારના પુરુષો આ જે સમસ્યાથી પીડાય છે તેમાં એ લોકોને ઘણી બધી રાહત પણ મળે છે. તો મિત્રો, રજા લઉં છું, ફરીથી મળીશું નવી માહિતી સાથે. ત્યાં સુધી આ વિડીયો જરૂરથી તમારા મિત્રોને શેર કરવાનું પણ ના ભૂલશો, સાથે સાથે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ભૂલશો કે જેથી કરીને તમને આવી બધી અનેક રસપ્રદ ગુજરાતીમાં હેલ્થ સંબંધિત માહિતી તમને મળતી રહે. સૌનો આભાર.